વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી હરણી કૃત્રિમ તળાવ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓ દશામાની પ્રતિમાઓને ઉઠાવી ટ્રેક્ટરમાં ભરતા નજરે પડ્યા હતા. ગઈકાલે વડોદરા શહેરમાં માઈ ભક્તો દ્વારા દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જો કે પાલિકા તંત્રના પાપે માઈ ભક્તોએ દશામાની પ્રતિમાના વિસર્જન માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ આજે સવારે પણ વડોદરા શહેરના બનાવેલા કૃત્રિમ તળાવોમાં દશામાની મૂર્તિઓ દયનીય હાલતમાં જોવા મળી હતી. જોકે ત્યારબાદ આજે મોડી સાંજે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી હરણી કૃત્રિમ તળાવ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે કેટલીક દશામાની પ્રતિમાઓને ઉંચકી ટ્રેક્ટરમાં મૂકી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કૃત્રિમ તળાવો ખાતે દશામાની પ્રતિમાઓ દયનીય હાલતમાં જોવા મળી હતી, જેને લઈને પાલિકા દ્વારા દશામાની પ્રતિમાઓને ટ્રેક્ટરમાં મૂકી અન્ય સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
વડોદરા સંસ્કારી નગરીમાં દશામાના તહેવારમાં નાગરિકો પોતાના ઉત્સાહથી પોતાને ઘરે મૂર્તિનું સ્થાપન કરતા હોય છે. મોટાભાગની મૂર્તિ પ્લાસ્ટર ઓફ પેરિસની અને વચ્ચેથી પોલી હોય, એટલે એની અંદર એર ટ્રેપ થાય. એટલે જે મોટી મૂર્તિઓ છે એ નાના તળાવમાં, કે જે આ વખતે ડેડિકેટેડ તળાવો બનાવ્યા હતા, માંજલપુર સ્મશાન પાસે, હરણી પાસે અને દશામા તળાવ. પરંતુ ધારણા કરતાં વધુ મૂર્તિઓ આ એરિયામાં વધુ મૂર્તિઓ સ્થાપિત થઈ હશે, એટલે ટ્રાફિક નિયમનમાં નાના મોટી સમસ્યાઓને લીધે આ હરણી નાના તળાવમાં લગભગ 7,000 જેટલી મૂર્તિઓ ને સબમર્જ કરવામાં આવી. એમાં કહેવાય કે જે મોટી મૂર્તિઓ છે એમાં એર ટ્રેપ થવાને લીધે એ મૂર્તિઓ તરી રહી છે. મૂર્તિઓ તરતી રહે, એના પાર્ટ્સ તૂટી ગયા હોય એટલે લોકોની આસ્થાને લાગણી દુભાય એ સ્વાભાવિક છે. એટલે આજે અમે તળાવ ખાતે વિઝિટ કરી, લોકલ રહેવાસીઓ સારી મદદ કરી બદલ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને તંત્ર દ્વારા આજે મોટી મોટી મૂર્તિઓ છે કે જે સબમર્જ નથી થતી એને બહાર કાઢી અને દશામા તળાવમાં આને વિસર્જિત કરવામાં આવશે. કોઈની લાગણી ન દુભાય એ પ્રમાણે લોકલ નેતાઓ પણ અમારી સાથે આવી શકે કે આ મૂર્તિઓ ખરેખર દશામા તળાવમાં જ વિસર્જિત કરવામાં આવશે. આ વખતનો પહેલો અનુભવ હતો. હવે પછીના આ વખતના અનુભવને ધ્યાનમાં રાખી અને વધુ કૃત્રિમ તળાવો અથવા વધુ વેલ્ડેડ હોજની વ્યવસ્થા કરવામાં આવશે વેલ્ડિંગવાળા, જેથી કરીને નેક્સ્ટ ટાઈમ આપણને તકલીફ ન પડે.
ખરેખર બેલેન્સિંગની જરૂર છે. નાગરિકોની આસ્થા અને એનજીટી અને પર્યાવરણની જે સુરક્ષા કરવાની છે, એટલે નાગરિકોના બી સાથ સહકારની અપેક્ષા છે કે આપણે નાની માટીની મૂર્તિઓ બનાવીએ અને તંત્રને જાણ કરીએ, જેથી કરીને લોકલ એરિયાના જે એન્જિનિયર છે એમના ધ્યાનમાં રહે કે આ એરિયામાં આટલી મૂર્તિઓ છે, જેથી કરીને પ્રોપર વ્યવસ્થા કરી શકાય. અને કોર્પોરેશન કોઈની લાગણી દુભાય એ માટે કોઈ જાતની અમારી કોઈ ચેષ્ટા હોતી નથી, પરંતુ નાગરિકોની સુવિધા સચવાય એ માટે કોર્પોરેશન તંત્ર કટિબદ્ધ છે. અત્યારે હું અને કમિશનર બંને સ્થળ પર જ ઊભા છે અને અમારી આખી તમામ એરિયાની ટીમો લગાડી અને જે મોટી મૂર્તિઓ છે એને માનભેર કાઢી અને લોકોની આસ્થા અને ભક્તિ સચવાય એ પ્રમાણે દશામામાં વિસર્જિત કરવા જોઈએ.
દશામાં મૂર્તિનું વિસર્જન ગઈકાલે રાત્રે કરવામાં આવ્યું હતું. મૂર્તિનું વિસર્જન નજીકમાં થાય એની માટે હરણી, જેમાં એક સેપરેટ પોન્ડ, એ કુદરતી તળાવ છે એનાથી જુદું એક સેપરેટ પોન્ડ જ એની માટે બનાવેલું છે. જોડે જોડે દક્ષિણ વિસ્તાર માટે માંજલપુર અને પશ્ચિમ વિસ્તાર માટે દશામા તળાવ જે છે ત્યાં મૂર્તિ વિસર્જનો જનરલી થાય છે. ખૂબ જ વધારે પ્રમાણમાં વિસર્જન થવાના કારણે કેટલીક મૂર્તિ તરીને ઉપર આવી છે. એ મૂર્તિઓને પ્રોપર અને વ્યવસ્થિત રીતે લોકોની લાગણી ન દુભાય એના માટે થઈ અને અમે દશામા તળાવમાં એ મૂર્તિઓને વિસર્જન માટે સન્માનભેર શિફ્ટ કરી રહ્યા છીએ અને લગભગ એકાદ કલાકમાં આ કાર્યવાહી પૂરી થઈ.